ગઢસીસા સમસ્ત સનાતન સમાજ દ્વારા માતાના મઢ પદયાત્રીઓ માટે સેવા કેમ્પ પરમ પૂજ્ય દેવી શ્રી ચંદુમા તેમજ વિવિધ સમાજના આગેવાનો અને પદયાત્રી સેવા સમિતિના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છેલ્લા 42 વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ પદયાત્રીઓ માટે અવિરત સેવા કાર્ય ચાલુ છે.
ગઢસીસામાં છેલ્લા 42 વર્ષ ત્યાં સમસ્ત સનાતન વિષ્ણુ સમાજ દ્વારા આયોજિત આ મા આશાપુરા પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શરૂઆતમાં ચા પાણીથી એક શરૂઆત કરેલી 42 વર્ષ પહેલાં ગામના વડીલોએ, જેને પાછળની પેઢીઓએ સદંતર જીવંત રાખીને હવે અત્યારે સુવા, બેસવા, ગરમ પાણી, ચા, નાસ્તો, બપોર તેમજ રાત્રિના ભોજન સંપૂર્ણપણે કરવાનું તેમજ અહીં રોકાણ કરવા માટે સુવા માટેની પણ વ્યવસ્થા આ કેમ્પ દ્વારા કરવામાં આવે છે. દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન સંપૂર્ણ ચાનો સ્ટોલ પણ ચાલુ રહે છે. સવારમાં ગરમા ગરમ નાસ્તો, બપોરના દાળ ભાત, રોટલી, શાક, શીરો એવું સાત્વિક ભોજન તેમજ રાત્રે ખીચડી, કઢી, બાજરાના રોટલા, રોટલી વગેરે એક આયુષ્યપ્રદ ભોજન પીરસવામાં આવે છે. તેમજ પ્લાસ્ટિક મુક્ત અભિયાનને તેમજ અહીં આ કેમ્પના આયોજક મિત્રો દ્વારા સંપૂર્ણપણે ધ્યાન આપવામાં આવે છે. આ ગઢસીસાની સમસ્ત સનાતન સમાજ દ્વારા સ્વૈચ્છિક લોકફાળાથી આ કેમ્પનું સંચાલન કરવામાં આવે છે. એમાં વર્ષો વર્ષ દાતાઓ પણ મળતા રહે છે અને આની અંદર એક વિશિષ્ટ આ મેડિકલ સારવારનું પણ અહીં સીએચસી તેમજ સ્થાનિક ડૉક્ટરો દ્વારા સેવા આપવામાં આવે છે. ગામના દરેક યુવા મિત્રો અહીં નાત જાતના ભેદભાવ ભૂલીને સેવાનો યશ અહીં લઈ અને આ મા આશાપુરાના પદયાત્રીઓની સારી રીતે સેવા કરી રહ્યા છે.